ભાવનગરના ગામડાઓમાં કમોસમી વરસાદ ખાબકતા નુકસાન થયું છે. મહુવા તાલુકાના બેલમપર, ચુણા, છાપરી, તરેડ, રાજાવદર, શેતરાણા, ગળથર ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ખેડૂતોએ પોતાના ખેતરમાં તલ, મગ, અડદ, બાજરી, મગફળી જેવા પાકોનું વાવેતર થયેલું છે. પાક અત્યારે પાકવાની સ્થિતિ ઉપર અને કમોસમી વરસાદ ખાબક્યો છે. ઘણું બધું ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
એમાં કમોસમી વરસાદના કારણે મેં લગભગ ઓછાના મેં વીસ વીઘાની ડુંગળી છે, તો વીસ વીઘાની ડુંગળીમાં એટલું સદંતર ટૂંકમાં હવે આ માની લો બે ત્રણ દિવસથી તો વરસે છે વરસાદ, એટલે આ વરસાદના કારણે આ બધી ડુંગળી મારી અત્યારે ગણાય તો ફેલ જ ગણાય, બરોબર. એમાંથી હવે કાંઈ લેવા પણ રહે નહીં. તો મારી નમ્ર એવી વિનંતી છે કે મારી એકની નહીં પણ આખા ગામ અથવા તો આખા રાજ્યમાં જ્યાં જ્યાં નુકસાન છે તે આપણને સરકાર કંઈક આપણને હેલ્પ કરે તો આપણે પાછા સદંતર ઊભા થઈ શકીએ એમ.
અત્યારે હાલ મહુવા તાલુકાના ગામડાની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસથી જે કમોસમી વરસાદ આવી રહ્યો છે એમાં ખાસ કરીને મહુવા તાલુકાના બેલમપર, સુણા, સાપરી, તરેડ, ગળથર, શેતરાણા આ બધા જ ગામોની અંદર છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. તેને હિસાબે જે ખેડૂતોએ વાવેતર હાલમાં જે કરેલું હતું, ખાસ કરીને ડુંગળી, તલ, મગ, અડદ આ જેટલા પણ પાક વાવેલા હતા એ પાક અત્યારે લણવાની તૈયારી ઉપર છે. અને તમે પાછળના ઢગલા જોઈ શકો છો, આ જે ડુંગળીના ઢગલા દેખાઈ રહ્યા છે તે આ ડુંગળી અત્યારે પાકીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આખી સડવાની સ્થિતિમાં સડી ગઈ છે ડુંગળી. એટલે ખાસ ખેડૂતોનું એવું કહેવાનું છે કે સરકાર તરફથી જો અમને કાંઈ વળતર આપવામાં આવે ને આ સર્વે કરવામાં આવે તો અમને થોડો ઘણો બધો ફાયદો થઈ શકે. આ તમે પાછળના દ્રશ્યો જોઈ શકો છો. બી ઇન્ડિયા, દિલીપ ગોથરિયા, મહુવા.